રામ રાજ મેં દૂધ મિલા, કૃષ્ણ રાજ મેં ઘી. રામ રાજ મેં દૂધ મિલા, કૃષ્ણ રાજ મેં ઘી. થોડું રાખજો. કલયુગ મેં ચા મિલી, ફૂંકી ફૂંકીને પી. રામનું રાજ હતું તો ઘીની નદીઓ વહેતી હતી, દૂધની નદીઓ વહેતી. કૃષ્ણ ભગવાનના રાજમાં પણ મય ગોરસ ઘણું ચાલતું, ઘણું ખવરાતું હતું. પણ આ કળિયુગમાં તો આપણા માટે હારા મારું પીણું ચા જ. એટલે કવિ કહે છે કે ભાઈ ફૂંકી ફૂંકીને પીવો, ન કે જીભ દાજી જશે. આ ચાનો આપણે ચા પીતા પણ ચાનો મહિમા મોટો છે. મહાભારતના યુદ્ધની અંદર મહાભારત રામાયણના યુદ્ધની અંદર લક્ષ્મણજીને જ્યારે મૂર્છા આવી એટલે લંકામાંથી હકીમજીને બોલાયા, વૈદરાજ હતા એમને બોલાવવામાં આવ્યા. એટલે એમને કીધું કે સવાર સુધીની અંદર હિમાલય પર્વતમાંથી સંજીવની લાવી એને વાટીનો રસ જો લક્ષ્મણજીના મોઢામાં રેડવામાં ન આવે તો મૂર્છામાંથી બેઠા થાય એવું નથી. તો આ લોકોએ વિચાર કર્યો કે એક આડી રાત છે ને એક રાતની અંદર ત્યાંથી એટલે દૂર જઈને સંજીવની લાવી કેવી રીતે? ફરતા ફરતા નજર હનુમાનજી ઉપર પડી કે ખબર પડી કે આના સિવાય કોઈ કરી શકે એમ નથી. હનુમાનજીને કે બોલો હુકમ કરો. હનુમાનજીને વાત કરી કે ભાઈ આવું કરવું પડશે ને કે લક્ષ્મણનો જીવ બચી શકશે નહીં. લક્ષ્મણજી તો રાત્રે ઉપડ્યા, હનુમાનજી રાત્રે ઉપડ્યા, ત્યાં પહોંચી ગયા તો બધી સંજીવની જગારા મારતી હતી. હનુમાનજી મૂંઝાયા, કારણ આમાંથી મારે લેવી કઈ? એટલે હનુમાનજીને ખબર ન પડી, આખું પર્વત ઉપાડી લાયા. અહીંયા રણ મેદાનની અંદર આખું પર્વત ઉપાડી લાયા અને એમાંથી આ વૈદરાજને જે સંજીવની જોઈતી હતી એમાંથી વીણી લઈ અને એનો રસ કાઢી અને લક્ષ્મણજીના મોઢામાં પાડવામાં આવ્યો. એટલે લક્ષ્મણજીની મૂર્છા વળી, લક્ષ્મણજી આળસ મરડી બેઠા થયા. પણ જે સંજીવની એમને લાયા હતા લુગડાની અંદર નાખી અને બરાબર નીચોવી રસ કાઢી અને પછી એના કૂચા ફેંકી દીધા. એ વખતે આ જમીન ઉપર પડ્યા પડ્યા કૂચા બોલ્યા ભગવાન રામને કીધું, ભગવાન અમારી જરૂર હતી ત્યાં સુધી તમે રાખી, અમને નીચોઈ નાખી, અમારામાંથી રસ કાઢી એનો ઉપયોગ કરીને અમને તમે ફેંકી દીધા, અમારી કિંમત કોઈ રાખી નહીં, અમારામાંથી જે જોઈતું હતું તમે લઈ લીધું, પછી તમે અમને ફેંકી દીધા. આ પડ્યા પડ્યા કૂચા બોલ્યા. એ વખતે રામે એમને કીધું હતું, કૂચાઓ ચિંતા કરશો નહીં, આગળ કળજુગ આવે છે અને કળજુગમાંથી તમે કૂચા છો ને એમાંથી ખાલી કુ નીકળી જશે અને એકલો ચા બચી જશે. એ આ કુ નીકળી ગયું ને આપણા માટે ચા ભગવાન રામને મોકલેલો સારી. હેલો, બુવાશ્રી મહારાજવાની મરણ તિથિ નિમિત્તે આજે આ ભજનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અમે હસનપુર ભજન મંડળના ભાઈઓ આવ્યા છીએ. ભુદરવાની પારસમણીના ગોગ મહારાજ, ભુદરવાની ભક્તિના પારસમણી ગોગ મહારાજના સાનિધ્યમાં આજે ભજનનો કાર્યક્રમ રાખ્યો છે. શાંતિથી બેસજો. અમે કોઈ મોટા કલાકારો નથી, ગામડાના છીએ અને જેવું આવડે એવું ભજન કરીએ છીએ. પણ ભજનમાં રામનું નામ આવે છે અને ભજન તમે બધા જોતા હશો, કોરો મોળો શબ્દ છે ભજન, નહીં માત્ર કે નહીં કોનો હોય, કોઈ નહીં, ભજન બોળે બોળું. તો કે ભજન ગાય કોણ? તો કે ભગત, એ બોળા રોળા. તો કે હોબળે કોણ? તો કે જગત, એ કોરા મોળા. અને હોભળવાનું કેવી રીતે? તો કે મફત, એ બધું કોરે મોળું. એટલે અમે આ ભક્તો આવ્યા છીએ, ભજન કરીએ છીએ, ભગવાનનું નામ આવે છે, હોભળજો, યોગ્ય લાગે તો કહેજો કે ભજન સારો કર્યો, બાકી બીજું અમને કોઈ ઝાઝું આવડતું નથી.